યાદ રાખો ને રાખો, ખાલી એકવાર નામ વાંચી લેવું. નેક્સ્ટ છે હોર્નબિલ ફેસ્ટિવલ. બહુ ફેમસ ફેસ્ટિવલ છે જે તમને જોવા મળશે nagaland માં. તો nagaland માં આ વર્ષે કોહિમા સિટીની અંદર કિસામા હેરિટેજ વિલેજ નામની જગ્યાએ આ ફેસ્ટિવલ ઉજવવામાં આવે. તો બહુ જ મોટો ફેસ્ટિવલ છે, લગભગ લગભગ 10 દિવસ સુધી આ ફેસ્ટિવલ જે છે ચાલતો હોય છે. અને ક્યારે ઉજવવામાં આવે કે જ્યારે nagaland નો રાજ્ય સ્થાપના દિવસ છે, મતલબ કે તે લોકોનો સ્ટેટહુડ દિવસ છે, જે દિવસે ઉજવવામાં આવે છે. અને ખાસ કામનો એટલા માટે કેમ કે આ વખતે 25મી આવૃત્તિ છે. હવે તમને ખબર છે કોઈ કોઈ વખત પેલા રાઇટર્સ હોય, કોઈ વ્યક્તિના મૃત્યુ થયા એમાં 25 વર્ષ, 100 વર્ષ, 50 વર્ષ કે એવું કંઈ આવતું હોય, 25, 50, 100, 150, 200, તો એ લોકો પૂછતા વધારે હોય છે. તો આ વખતે હોર્નબિલ ફેસ્ટિવલના કેટલા વર્ષ થયા? તો હવે 25 વર્ષ થયા છે. એના કારણે આ વસ્તુ કામની છે. બીજી વસ્તુ, ભારતમાં આ ફેસ્ટિવલને બહુ જ માન છે, એટલે તમે એને કહેવામાં આવ્યું છે festival of festivals, તહેવારોનો પણ તહેવાર જે છે કહેવામાં આવ્યું છે. અને nagaland ને કહેવામાં આવે છે લેન્ડ ઓફ ફેસ્ટિવલ્સ. ઓકે, બધા રાજ્યો પોતાના ફેસ્ટિવલ્સ ગણે જ છે, તો nagaland ને પણ શું કહેવામાં આવે છે? લેન્ડ ઓફ ફેસ્ટિવલ્સ, એટલે કે તહેવારોની ભૂમિ એવું કહેવામાં આવે છે. હવે આપણે જોઈએ હોર્નબિલ વિશે થોડોક એન્વાયરમેન્ટ પર્સપેક્ટિવ પણ જોઈ લે. તો હોર્નબિલ તમને આ તમે જોઈ શકો બાજુમાં જે પક્ષી દેખાય છે એ ક્યાં જોવા મળશે? તો કે ભાઈ એક તમને સદાબહાર, સદાબહાર એટલે કે નિત્ય લીલા અથવા તો રેઇન ફોરેસ્ટ કયો કે ભાઈ એવરગ્રીન ફોરેસ્ટ કયો, અલગ અલગ શબ્દથી ઓળખાય છે. નોર્થ ઇસ્ટર્ન સ્ટેટમાં તમને ખબર છે મેનલી ક્યાં જંગલો જોવા મળશે? એવરગ્રીન ફોરેસ્ટ જ તમને જોવા મળવાના છે. એવરગ્રીન ફોરેસ્ટ આપણે ગુજરાતીમાં શું કહીશું? સદાબહાર જંગલો અથવા તો નિત્ય લીલા જંગલો. એના સિવાય તમને એવો ક્વેશ્ચન પૂછાય કે શું હોર્નબિલ પાનખર જંગલોમાં જોવા મળશે? તો હા પાડજો મિત્રો, પાનખર જંગલોમાં પણ હોર્નબિલ નામનું પક્ષી જોવા મળી શકે છે. એની IUCN category છે, International Union for Conservation of Nature, જે તમને ખબર છે રેડ લિસ્ટ બહાર પાડે છે. એમાં એની કેટેગરી કઈ છે? તો કે ભાઈ વનરેબલ, એટલે કે સંવેદનશીલ નામની કેટેગરીમાં આવે છે, મતલબ કે એના ઉપર ખતરો રહેલો છે. બીજી વસ્તુ, આ પક્ષી જે જો જનરલી નાના મોટા પ્રાણીઓ, કૂતરું હોય, સિંહ હોય, વાઘ હોય, એને જીવનકાળ કેટલો? 10, 15, 20 વર્ષનો જીવનકાળ હોય. પણ આ પક્ષી જે છે તમે જોઈ શકો ઘણું લાંબુ વર્ષ જીવે છે, ઘણા લાંબો સમય જીવે છે, 50 વર્ષનો જીવનકાળ હોય. બે આજકાલના સમયમાં તો માણસમાં એટલું માંડ માંડ જીવે, 50-60 તો આપણે પણ પૂરા થઈ જાય. તમે જોઈ શકો છો કે આ પક્ષી ઘણું લાંબુ જીવશે. આ પક્ષીની મેઇન વાત એ છે કે એ ફ્રુગીવોરસ છે. ફ્રુગીવોરસનો મિનિંગ શું થાય? તો કે ફળ ખાનારું પક્ષી છે, મેઇનલી ફળ ખાશે, પણ ફરજિયાત નહીં કે હંમેશા ફળ જ ખાય, ક્યારેક ક્યારેક એ ઇન્સેક્ટ, મતલબ કે નાના મોટા જીવજંતુ હોય છે એને પણ પકડીને ખાઈ શકે. મતલબ કે ફ્રુગીવોરસ પ્લસ ઇન્સેક્ટોવોરિયસ એવું કહેવામાં આવે. જો હર્બીવોરસ હોય તો એ ઘાસફૂસ ખાતો, તૃણાહારી એને કહેવામાં આવે અથવા તો સિમ્પલ શાકાહારી કહેવામાં આવે. કાર્નિવોર્સ હોય તો મતલબ કે શિકારી પ્રાણી છે, એ માંસ ઉપર મેઇન ડિપેન્ડ રહેવાનું છે. ફ્રુગીવોરસ એટલે કે ફ્રૂટ ઉપર ડિપેન્ડ રહેવાનો, ઇન્સેક્ટોવોરિયસ એટલે કે જીવજંતુ હોય, કીડી મકોડા ખાતું હોય કે ભાઈ પેલા બંદા બંદા ખાતું હોય. તો ક્યારેક ક્યારેક તમે પીઝા ખાવા જાઓ ને ભૂલથી માખી બાખી હોય, મચ્છર હોય કે કંઈ આવી જાય તમારા પેટમાં, તો તમે હવે શાકાહારી નથી રહ્યા, તમે હવે જે છે જંતુ આહારી થઈ ગયા છો. તો એને કહેવામાં આવશે ઇન્સેક્ટોવોરિયસ જે છે કહેવામાં આવશે. ક્લિયર? તો અહીંયા ભારતમાં, વિશ્વમાં કેટલા કેટલા મેઇન હોર્નબિલ તમને જોવા મળે છે એનું આખું લિસ્ટ છે. અગેન બહુ ટેકનિકલ થઈ જશે, તમને જ્યારે પીડીએફ મળે ત્યારે લિસ્ટ જોજો, કેમ કે એટલું બધું આપણે ડિસ્કસ કરવાની જરૂર નથી. તમે જોશો કે ગ્રેટ હોર્નબિલ, અત્યારે જેની વાત છે એ છે આપણું આ ગ્રેટ હોર્નબિલ તમને જોવા મળશે. કઈ કઈ જગ્યાએ તમને જોવા મળશે એ પણ તમે જોઈ શકો છો કે ભાઈ હિમાલયમાં જોવા મળશે, વેસ્ટર્ન ઘાટમાં જોવા મળશે, ઓકે, ઇન્ડિયામાં જોવા મળશે તમને, અરુણાચલ પ્રદેશમાં, કેરલામાં, ઘણી બધી જગ્યાએ તમને જોવા મળવાનું છે. હવે ખાસ વાત એ છે કે nagaland માં હોર્નબિલ ફેસ્ટિવલ તો ઉજવવામાં આવે છે, કેમ કે ત્યાં તમને એસટી પોપ્યુલેશન, આદિવાસી લોકો બહુ મોટા પ્રમાણમાં દેખાય છે અને એ લોકો હોર્નબિલના કદથી, કલરથી બહુ અટ્રેક્ટ થાય છે. તો એ લોકોના ધર્મમાં, કલ્ચરમાં બહુ સ્થાન છે. પણ nagaland નું સ્ટેટ બર્ડ હોર્નબિલ નથી, nagaland નું સ્ટેટ બર્ડ છે ટ્રેગોપન. જો અહીંયા લખેલું છે બ્લિથ ટ્રેગોપન, જે તમને બાજુમાં જોવા મળે છે. તો આ ટ્રેગોપન નામનું પક્ષી છે, nagaland નું સ્ટેટ બર્ડ છે. nagaland માં ભલે હોર્નબિલ તહેવાર હોય, તો તમને ક્વેશ્ચન થાય, સર હોર્નબિલ કોનો સ્ટેટ બર્ડ છે? તો હોર્નબિલ તમને જોવા મળશે ભારતનું સૌથી પૂર્વનું રાજ્ય અરુણાચલ પ્રદેશ અને દક્ષિણમાં આવેલું એક રાજ્ય કેરળ. તો આ બંનેનું જે છે સ્ટેટ બર્ડ તમને જોવા મળશે. ભલે એ આ તમારો પેલો ફેસ્ટિવલ નથી થતો, ફેસ્ટિવલ nagaland માં થાય છે, nagaland નું સ્ટેટ બર્ડ આ છે. તો આ કન્ફ્યુઝિંગ વસ્તુ છે. ક્લિયર? એટલે મેં તમને કીધું એમ ફ્રુગીવોરસ છે, પ્લસ જે છે નાના મોટા જીવજંતુ પણ ખાય. તમે જો બિચારું વીછી ખાય છે. અને શું ખાલી ભારતમાં જોવા મળશે? તો કે ભાઈ ના, તમે જોઈ શકો ભારત સિવાય સાઉથ ઇસ્ટ એશિયામાં પણ તમને આ પક્ષી જોવા મળે. ભારતમાં તમે જો મેઇન વેસ્ટર્ન ઘાટનો વિસ્તાર છે, ઓલમોસ્ટ યુપી બિહારની બોર્ડર તમે લઈ લો ને ઓલમોસ્ટ આખે આખું નોર્થ ઇસ્ટ છે, અને પછી આ સાઉથ ઇસ્ટ એશિયાના વિસ્તારો છે, ત્યાં તમને જોવા મળવાનું છે. એના સિવાય તમે જોઈ શકશો કે ફાર્મર ઓફ the forest કહેવામાં આવે છે, મતલબ કે ફોરેસ્ટમાં એક ફાર્મર જેવું કામ કરે છે એવું કીધેલું છે. બટ અગેન એટલું બધું કામનો પોઈન્ટ નથી. ક્લિયર? તો આ હોર્નબિલ ફેસ્ટિવલ ઉપરથી આપણે આટલા પોઈન્ટ જોયેલા છે. હોર્નબિલ કોને કહેવાય એના વિશે આપણે અભ્યાસ કર્યો છે.